તાજેતરમાં પેથાપુર ખાતે માધ્યમિક શાળા દ્વારા રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને દીકરીઓએ પરંપરાગત ડ્રેસમાં સજ્જ થઈ ગરબે ઘૂમ્યા હતા અને શાળાના બાળકોએ ગરબા રમી રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. સાથે ખેલૈયાઓ મન મૂકીને રમ્યા હતા અને વિજેતા ખેલૈયાઓને મોમેન્ટો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તથા ટેકવન્ડોમાં પ્રથમ ડિગ્રી બ્લેક બેલ્ટ અને માસ્ટર મિલાપ ટાટારિયા ટાઈગર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય મહેશ પટેલ અને સ્પોર્ટ્સ કોચ વિશાલ થોરાતે વિજેતા ખેલૈયાઓને અભિનંદન પાઠવ્યા હતા.